સુરત શહેરના સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં આવેલ ચૌટા બજારમાં આજે સવારે 11 વાગ્યે દલાલ ચેમ્બર્સમાં ત્રીજા માળે દુકાનમાં આગ લાગવાનો બનાવ બનવામાં આવ્યો હતો, જેમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી, પણ ફાયર બ્રિગેડની ગાડીઓને ઘટના સ્થળે પહોંચવા માટે ખૂબ હાલાકી પડી હતી. ચૌટા બજારમાં થતા દબાણ વિશે વારંવાર સ્થાનિકો દ્વારા રજૂઆત કરતા છતાં પણ તંત્ર દ્વારા કોઈ એક્શન લેવામાં આવતું નથી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પણ જો મોટી આગ લાગે તો ફાયરના સાધનો ત્યાં સુધી સમયસર પહોંચી ન રહે તો ખૂબ મોટું જાનહાનિ થાય એવી શક્યતા છે.
જી, મારું નામ પિનાંક ત્રિવેદી અને હું સ્થાનિક રહેવાસી સેન્ટ્રલ ઝોન અને આ છે ચૌટા બજાર, જે મા દીકરીઓ જેમ વાત થઈ તેમ અને આ આપણા વેપારી ભાઈઓ અને નાના નાના બાળકો જે ચૌટામાં ખરીદી કરવા અને પોપકોર્ન ખાવા માટે આવતા હોય છે, એની વચ્ચે આટલી મોટી દુર્ઘટના બની અને આવી મોટી આગ લાગી ગઈ. એસીમાં બ્લાસ્ટ થવો એ નોર્મલ વસ્તુ છે, પણ આગ લાગી જઈને આ ગીચ વિસ્તારની અંદર કેવી રીતે ફાયર બ્રિગેડ પહોંચી હશે એ તો રામ જાણે. સવારે 11 વાગ્યાના સુમારે અહીં આગ લાગી હતી અને એના લીધે સદનસીબે બંબા ફાયર બ્રિગેડવાળા કદાચ અહીં પહોંચી શક્યા હશે, પણ જો બપોરે 2 વાગે આગ લાગી હતી તો અહીં રાજકોટથી પણ કદાચ મોટી દુર્ઘટના બની હતી. તો આનો જવાબદાર કોણ? અહીં દબાણ ગમે તેમ રીતે થઈ રહ્યા છે, સ્થાનિક રહેવાસીઓને રહેવા તકલીફ પડી રહી છે. સુરત શહેરની જાણીતી અને માનીતી ભટ્ટ હોસ્પિટલ બંધ થવાને આરે આવી ગઈ છે. કદાચ દર્દીને અહીં લાવવા કરતાં અશ્વની કુમાર લઈ જવો સારો, કારણ કે રસ્તામાં જ મરી જાય. તો ભટ્ટ હોસ્પિટલને આજે હાનિ પહોંચી, પબ્લિકને હાનિ પહોંચી, રસ્તામાં ચાલનાર વ્યક્તિને હાનિ પહોંચે છે. તો આના માટે સુરત મહાનગરપાલિકા નંબર 1, એક નંબર ધરાવતી આપણી સુરત મહાનગરપાલિકા જે સરસ મજાનું પારદર્શક અને અપારદર્શક કામ કરીને સુરત શહેરની જનતાને જે ચૂનો લગાડી લે છે, તો એ ચૂનાનો સ્વાદ કેટલો થશે અને કેટલા વ્યક્તિ મરશે એ તો સુરત મહાનગરપાલિકાના સાહેબ જ જાણે. પણ અહીં આપણા દબાણ ખાતાની પણ આપણે સરસ અને પ્રશંસનીય કામગીરી કે દબાણ કરતા રહો અને કામ કરતા રહો, એવી કામગીરીને આપણે અહીં સલામ કરીએ છીએ અને કોઈ ન મરી જાય એની પ્રાર્થના આપણે ખાલી ભગવાનને કરીએ છીએ.
મારું નામ આરીફ મલેક છે. આ ચૌટા બજાર છે. ચૌટા બજારની અંદર આજે એક કોમ્પ્લેક્સની અંદર છે ને આગ લાગી છે. અત્યારે જે સુરત મહાનગરપાલિકા જે સીલબંધીનું કામ કરી રહ્યું છે, અત્યારે રાજકોટની અંદર જે ઘટના ઘટી તે સંદર્ભની અંદર અત્યારે રાજકોટની અંદર ઘટના ઘટ્યા પછી તમામ સુરતની અંદર તાળાબંધી કરવામાં આવી રહી છે. ત્યારે આપણા સુરતની અંદર બી આજે એક એવી ઘટના ઘટી. સદનસીબે કોઈ જાનહાની નથી થઈ, પણ અગર કોઈ જાનહાની થઈ જતી, આ એક તો ચૌટા બજાર વિસ્તાર છે, તમે જોઈ શકો છો અહીંયા અવર જવર પબ્લિકની રહી છે.
આગ લાગી?
અહીંયા એસી બ્લાસ્ટ થયું છે.
હા, શું કહેવું છે આપણે? ચૌટા બજારમાં તો ફૂલ ગરદી હોય તો પછી કઈ રીતે હવે ફાયર બ્રિગેડની ટીમ આવી?
આ એસએમસીના તંત્ર જે જવાબદાર વ્યક્તિ છે, અધિકારીઓ છે, એ લોકોને તટસ્થ તપાસ કરવી જોઈએ અને ટોટલી જે ચૌટા બજારની અંદર અત્યાર સુધીમાં એ લોકોને સક્સેસ સમાચાર, અત્યારે અમારે એક પત્રકાર છે શૈલેષભાઈ કરીને, સક્સેસ સમાચાર એમનું ન્યૂઝ છે, એમણે બે વાર અવારનવાર છાપ્યું છે કે ચૌટા બજારની અંદર દબાણ થાય છે. આટલી વાર બી તે છતાં બી તંત્ર, જવાબદાર અધિકારીઓ નફ્ફટાઈથી, એ લોકો જાડી ચામડીના, એ લોકો પોતાની કાર્યવાહી કરતા નથી.